બનાસકાંઠા જિલ્લામાં Palanpurમાં રહેતા મહિલા પશુપાલકે ઉત્તમ કાળજી દ્વારા ભેંસનો ઉછેર કર્યો છે, જેના દ્વારા પશુપાલક મહિલા ઉમીબેન જુડાળ દર મહિને આશરે 60,000 રૂપિયાની આવક મેળવે છે. આ ભેંસ રોજનું 24 લીટર દૂધ આપે છે. ઉમીબેન જુડાળની ભેંસને જિલ્લામાં બનાસ ડેરી દ્વારા જિલ્લામાં પ્રથમ ક્રમ આપીને 30,000 રૂપિયાનું ઇનામ આપવામાં આવ્યું હતું. ઉમીબેને જણાવ્યું હતું કે તેઓ ભેંસની સારી ઓલાદ રાખીને તેનો સારો ઉછેર કરી રહ્યા છે.
વર્ષોથી પશુપાલન સાથે સંકળાયેલા છીએ. અમારા દાદા પરદાદા આ ભેંસ અમે છે ને સવારમાં ડેલી નવરાવવાનું, ધોવરાવવાનું, એને ખાણ આપવાનું. આ ભેંસ દિવસની અંદર 24 લીટર 160 ગ્રામ કેજી દૂધ આપે છે. આખા બનાસકાંઠાની અંદર પ્રથમ નંબર આવેલી છે. આ ભેંસની ડેલીની આવક 2000 રૂપિયાની છે, માટે પર મંથલી 60,000 રૂપિયા આ ભેંસ અમને કમાણી કરીને આપે છે. મારી તો દરેક બનાસકાંઠાના દરેક ગ્રાહકોને એ વિનંતી છે, પશુપાલકોને, કે આવી સારી સારી ઓલાદવાળી ભેંસો રાખી અને 8-10 ભેંસો રાખે તો સારામાં સારી આવક ઊભી કરી શકાય.